સુરતના માંગરોળમાં લવેટ ગામમાં મહિલાઓના મોત બાદ ચોંકાવનારો કિસ્સો બહાર આવ્યો છે. લવેટ ગામમાં કુંતા ચૌધરી નામની મહિલાનું કરંટ લાગવાના કારણે મોત થયું હોવાનો ગામના લોકોએ આક્ષેપ કર્યો હતો. ખેતરના તાર ફેન્સિંગ સાથે વીજ કરંટ લાગતા મહિલાનું મોત થયા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. એવામાં ખેતરના માલિકે ઘટના સ્થળે આવી જોવાની તસદી લીધી નહોતી. તેણે લઈને ગામના લોકોએ મહિલાના અંતિમ સંસ્કાર કરવાનો ઇનકાર કર્યો હતો. ખેતરના માલિક રાજકીય પીઠબળ ધરાવતા હોવાની લોકોમાં ચર્ચાઓ થઈ રહી છે.
કાલે મારા દાદીને કરંટ લાગવાથી અવસાન પામ્યા છે. અમે ખેતરવાળાને જાણ કરી છે કે તમારા તાર ફેન્સિંગથી કરંટ લાગ્યો છે અને તે મરણ પામ્યા છે, પણ તે ખેતરવાળા હજુ સુધી અહીંયા હાજર થયો નથી ને હાલમાં જે એ ખેતીનું સંચાલન કરતા છે ચેતન પંડ્યા.
જાણ કરી, અમે આવીએ છીએ આવીએ છીએ એવું કહે છે, અત્યાર સુધી આવ્યા નથી.
સંવાદદાતા રાજ જોડાયા છે. રાજ, આ વીજ કરંટને લઈને જે લોકોના મૃત્યુ થઈ રહ્યા છે, ગામના લોકો પણ આ પ્રશ્ન ઉઠાવી રહ્યા છે, શું જાણકારી?
હા જી, બિલકુલ. માંગરોળના લવેટ ગામમાં મહિલાના મોત મોત બાદ જે ચોંકાવનારા કરવામાં આવી રહ્યા છે. સમગ્ર ઘટનાને લઈને જે માંગરોળ પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી છે અને મહિલાના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો, પરંતુ પીએમ બાદ પરિવારના લોકો મૃતદેહને ફરી ઘટના સ્થળે મૂકી આવ્યા હતા. ખેતર માલિક નહીં આવે ત્યાં સુધી મૃતદેહને અંતિમ સંસ્કાર ન કરવાની ચીમકી છે તે પણ જે પરિવાર છે તેમના દ્વારા આપવામાં આવી રહી છે. ખેતરના માલિક રાજકીય પીઠ પર રહેતા હોવાની પણ લોક ચર્ચા છે તે થઈ રહી છે. મહત્વનું છે કે જે પ્રમાણે મહિલાનું જે કરંટ લાગતા મોત થયું છે અને જે ખેતર માલિક છે તે જોવા સુદ્ધા પણ નથી આવ્યો, તેને કારણે જે આ મામલો છે તે વિચરતો છે. હાલ આ પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ કરી રહી છે. જી.
જી, આભાર.